મુંબઈમાં ભારતીય જનતા પક્ષનો ભવ્ય વિજય થયો છે. એની ઉજવણી રાજકોટ સહિત સમગ્ર ગુજરાત ભારતીય જનતા પક્ષ દ્વારા સમગ્ર ભારતમાં કરવામાં આવી રહી છે. એટલા માટે કે મુંબઈને અશાંત બનાવવા માટે, મુંબઈને અરાજકતા તરફ ધકેલવા માટે જે રીતે ભાષાવાદનો પ્રશ્ન કાઢવામાં આવ્યો, જે રીતે અને અલગ અલગ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા અને મુંબઈની પ્રજાને મતદાન સારી રીતે ન કરી શકે એ પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા, એની સામે મુંબઈની પ્રજાએ અખંડતા, એકતા, રાષ્ટ્રવાદને પસંદગીની મંજૂરીની મોહર મારી છે. આ વિજય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મજબૂત સુશાસન આપનારી સરકારનો વિજય છે. આ વિજય દેશના પ્રજાને શાંતિ, સુરક્ષા, સમૃદ્ધિ અને વિકાસ આપનારા પક્ષનો વિજય છે. દેશની એકતા, અખંડિતતા માટે ભારતીય જનતા પક્ષનો એક એક કાર્યકર્તા કટિબદ્ધ છે. ત્યારે હું માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સહિત સમગ્ર ભારતીય જનતા પક્ષના નેતૃત્વનો આ વિજય છે. જે રીતે મુંબઈની પ્રજાએ કુપ્રચારમાં આવ્યા વગર જંગી બહુમતી સાથે મુંબઈ મહાનગરપાલિકા, કે જે એક કદાચ વિશ્વના પચાસથી સાઠ દેશો કરતા પણ મુંબઈ મહાનગરપાલિકાનું બજેટ પણ મોટું છે, એનું કાર્ય પણ મોટું છે. આવી જે ખરામાં જોઈએ તો મુંબઈ એ ઇન્ટરનેશનલ સિટી છે. સમગ્ર વિશ્વમાં જે મુખ્ય ચાર પાંચ શહેરો પૈકીનું એક મુંબઈ છે. આવા મુંબઈની જે રીતે ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો, આવા મુંબઈને ફરીથી એ પતનની ઘટના તરફ ધકેલવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો, એના મોઢા પર આ લપડાક છે. દેશની એકતા, અખંડિતતા અને આ રાષ્ટ્રવાદનો વિજય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વનો, એમની વાત અને એમણે જે દેશની પ્રજાને શાંતિ, સ્થિરતા અને વિકાસ આપ્યો છે, આ એનો વિજય.